રાજકોટ જિલ્લામાં ખેલ સહાયકોના કરાર પૂર્ણ થાય તે પહેલા જ છૂટા કરી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને રમતગમત ક્ષેત્રે તેમજ સ્વાસ્થ્યને લઈને કુશળ બને તે હેતુથી સરકાર દ્વારા અગિયાર મહિનાના કરાર આધારિત પિસ્તાલીસ જેટલા ખેલ સહાયક શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. જો કે આ શિક્ષકોને છૂટા કરી દેવાતા શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેની સાથે જે કરાર કરવામાં આવ્યો છે તેની સમયમર્યાદા પૂર્ણ થયા પહેલા જ તેને છૂટા કરી દેવામાં આવ્યા છે, જેના કારણે જિલ્લાના તમામ કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકો દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને માંગ સંતોષવામાં નહીં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે.
આપનું નામ?
મનસુખભાઈ નારાયણભાઈ સાકરિયા, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા. બે બે હજાર ચોવીસ પચીસ ની અંદર ખેલ સહાયકોની આખા ગુજરાતમાં સત્તરસો ને પચાસ શિક્ષકોની છે ભરતી કરવામાં આવેલી હતી, જે બે હજાર ચોવીસ થી બે હજાર અઠ્યાવીસ ના કરાર ઉપર ભરતી કરવામાં આવેલી હતી. જ્યારે રાજકોટ જિલ્લાની અંદર પિસ્તાલીસ ખેલ સહાયકોની ભરતી કરવામાં આવેલ છે. તો આમને આ ગયા અઠવાડિયાની અંદર ટેલિફોનિક મેસેજથી અને ટેક્સ્ટ મેસેજથી આ લોકોને છૂટા કરવામાં આવેલા છે. જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે શિક્ષકો છે એમને એ પગાર ચાલુ છે અને નોકરી પણ ચાલુ છે, તો રાજકોટ જિલ્લામાં જ કેમ આવું છે એ એક સવાલ છે. તો આ સરકારની અંદર શિક્ષણમાં છે એ પોલમ પોલ ચાલે છે કે તમારી પાસે આ શિક્ષકો નથી, તમારી પાસે રૂમ નથી, તો આ બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આવું ક્યારેય પણ ચલાવી લેવામાં આવશે નહીં.
શું આપની માંગ શું છે?
જો આગામી દિવસોમાં આજથી દસ દિવસમાં અમારા પિસ્તાલીસ પિસ્તાલીસ રાજકોટ જિલ્લાના શિક્ષકો છે એના કોન્ટ્રાક્ટ રિન્યુ નહીં થાય તો અમે જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સામે ઉપવાસ આંદોલન ઉપર બેસશું.